અમરેલી જિલ્લાના બગસરામાં નગરપાલિકાનું જનરલ બોર્ડ મળેલ અને દસ મુદ્દા સર્વાનુમતે મંજૂર. આજે જનરલ બોર્ડ અને પુરાત બજેટ રજૂ કરાયું. બગસરામાં ભાજપના વીસ, કોંગ્રેસના પાંચ સભ્યો હાજર રહેલા અને ત્રણ સભ્યો ગેરહાજર રહ્યા. કુલ આવક અડતાલીસ કરોડ પાંત્રીસ લાખ સોળ હજાર, કુલ જાવક બેતાલીસ કરોડ ત્રાણું લાખ નવ્વાણું હજાર જાવક અને કુલ બચત પાંચ કરોડ એકતાલીસ લાખ સત્તર હજાર. પુરાત બાઇટ નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન. અમરેલી જિલ્લાના બગસરામાં નગરપાલિકાનું જનરલ બોર્ડ મળેલ અને દસ મુદ્દા સર્વાનુમતે મંજૂર. આજે જનરલ બોર્ડ અને પુરાત બજેટ રજૂ કરાયું. બગસરામાં ભાજપના વીસ, કોંગ્રેસના પાંચ સભ્યો હાજર રહેલા અને ત્રણ સભ્યો ગેરહાજર રહ્યા. કુલ આવક અડતાલીસ કરોડ પાંત્રીસ લાખ સોળ હજાર, કુલ જાવક બેતાલીસ કરોડ ત્રાણું લાખ નવ્વાણું હજાર જાવક અને કુલ બચત પાંચ કરોડ એકતાલીસ લાખ સત્તર હજાર. પુરાત બાઇટ નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન.
પહેલેથી હો.
હું જ્યોત્સના રીબડિયા, બગસરા નગરપાલિકા પ્રમુખ. આજે અમારે સાધારણ સભા હતી, તેમાં અમારે દસ મુદ્દા હતા, તે સર્વાનુમતે મંજૂર થયા છે. આજે અમારે બજેટ પણ હતું. આજે અમારે અડતાલીસ કરોડ પાંત્રીસ લાખ સોળ હજારની આવક સામે બેતાલીસ કરોડ ત્રાણું લાખ નવ્વાણું હજારની જાવક અને પાંચ કરોડ એકતાલીસ લાખ સત્તર હજારની પુરાણ સાથેનું બજેટ આજે અમે મંજૂર કર્યું છે.